નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભારત પાકિસ્તાન યુદ્ધની પરિસ્થિતિ વચ્ચે અત્યારે એક પછી એક ઉચ્ચસ્તરીય બેઠકો મળી રહી છે. દેશના રક્ષામંત્રી રાજનાથસિંહની એક અત્યારે મહત્વપૂર્ણ બેઠક પૂર્ણ થઈ છે. તેઓએ તમામ સૈન્યના જે મુખ્ય જવાનો, મુખ્ય અધિકારીઓ છે તેઓની સાથે બેઠક કરી છે અને હાલ અત્યારે દેશની પરિસ્થિતિ કેવી છે તેનો તાગ મેળવ્યો છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે જ્યારે તણાવ જેવી પરિસ્થિતિ હોય ત્યારે અલગ અલગ જગ્યા પર ઉચ્ચસ્તરીય બેઠકો કરવામાં આવી છે. ભારત દેશના જે સૈન્ય છે, સૈન્યો અલગ અલગ જે આ પાકિસ્તાન પર આકરા પ્રહારો કર્યા છે, તેઓના ઘણા બધા હુમલા, ડ્રોન હુમલા જે પાકિસ્તાન દ્વારા કરવામાં આવ્યા હતા તેને પણ નિષ્ફળ બનાવ્યા હોય તેવી પરિસ્થિતિ વચ્ચે હવે સૈન્ય, ભારતનું સૈન્ય એ પાકિસ્તાન દુશ્મન દેશના ઘરમાં ઘૂસી અને એક પછી એક હુમલા કરી રહ્યા છે. ગઈકાલે ધર્મશાળાની વાત કરીએ તો દિલ્હી પંજાબ ની જે આ મેચો છે તે પણ અટકાવી દેવામાં આવી છે. હવે અત્યારની સમગ્ર માહિતી એ છે કે આઈપીએલની જે મેચો રમાતી હતી તે મેચો હાલ અત્યારે પૂરતી સ્થગિત કરી દેવામાં આવી છે. ભારત પાકિસ્તાન વચ્ચે તણાવની માહિતીઓ તેવામાં Gujarat રાજ્ય પણ હાલ અત્યારે એલર્ટ મોડ પર છે. Gujarat રાજ્યના જેટલા પણ મોટા દરિયાઈ વિસ્તાર છે, દરિયાઈ સરહદી વિસ્તાર છે, ત્યાં ત્યાં અત્યારે હાલ એલર્ટ મોડ પર છે. અલગ અલગ જગ્યા પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે. પીએમ સહિતના જે ઉચ્ચ અધિકારીઓ છે, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી, રક્ષામંત્રી રાજનાથસિંહ, સાથે જ ગૃહમંત્રી અમિત શાહ અને અજીત ડોભાલ જેવા તેઓની સાથે એક અગત્યની બેઠક મળવા પામી છે અને સેનાની હાલ અત્યારે સેકન્ડે સેકન્ડની, મિનિટે મિનિટેની અપડેટ લઈ રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, જેઓ Gujarat રાજ્યના મુખ્યમંત્રી છે, તેઓએ પણ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે અને અલગ અલગ જે પરિસ્થિતિ છે તે અંતર્ગત તાગ મેળવ્યો છે. Gujarat રાજ્યની વાત કરીએ તો અલગ અલગ જિલ્લાઓ પર જે પાકિસ્તાન દ્વારા હવાઈ હુમલો કરવામાં આવ્યો હતો તે હુમલાને લઈને પરિસ્થિતિ નો તાગ મેળવ્યો છે. Gujarat રાજ્યની વાત કરીએ, સૌથી મોટો દરિયા કિનારો હોય, સૌરાષ્ટ્ર કચ્છવાળા વિસ્તારો પર હાલ અત્યારે એલર્ટ મોડ પર છે. દરિયા કિનારે માછીમારી કરવા પર પણ પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. અલગ અલગ ધાર્મિક સ્થળો, દ્વારકા, સોમનાથ, અંબાજી મંદિર, આ તમામ જગ્યા પર હાઈ એલર્ટ છે. આર્મીના જે જવાનો છે તે પણ હાલ અત્યારે તૈનાત છે. ત્રણે ત્રણ આર્મી, વાયુસેનાની સાથે સાથે ત્રણે ત્રણ આર્મીના જે અધિકારીઓ સાથે તે રક્ષામંત્રી અને ગૃહમંત્રીએ બેઠક યોજી છે. તે બેઠક હાલ અત્યારે પૂર્ણ થઈ છે. તમામ જિલ્લાઓના વહીવટી તંત્ર પણ હાલ અત્યારે સજ્જ છે. Gujarat રાજ્યના યુવા ગૃહમંત્રી હર્ષ સંઘવીની સાથે પણ ચર્ચાઓ કરવામાં આવી રહી છે. Gujarat રાજ્ય પર એક મોટું સંકટ હોય ત્યારે આ સંકટથી ડરવાની જરૂર નથી, કારણ કે આપણી જે ડિફેન્સ સિસ્ટમ છે તે ક્યાંક ને ક્યાંક પાકિસ્તાનને વળતો પ્રહાર આપી રહ્યું છે. પાકિસ્તાન દ્વારા કરવામાં આવેલા જે હુમલા છે તે હુમલા નિષ્ફળ બનાવવામાં આવી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક ડિફેન્સ સિસ્ટમ સ્ટ્રોંગ હોવાને કારણે પાકિસ્તાન એક પણ હુમલામાં હાલ અત્યારે સફળ નથી રહ્યું. આતંકવાદી લડાઈ અને તેને લઈને ભારત અને ઈરાન સાથે પણ વાતચીત ચાલી રહી છે. વિદેશ મંત્રી એસ જયશંકરે તેઓની સાથે ઈરાન સાથે પણ વાતચીત કરી છે. ગઈકાલે ટેલિફોનિક વાતચીત કરવામાં આવી, ત્યારબાદ આજે ઈરાન સાથે પણ બેઠક કરવામાં આવી. ઘણી બધી રીતે આપણે ભારત દેશના સૈન્યની પણ પરિસ્થિતિ અને ત્યારબાદ એક પછી એક પાકિસ્તાનના ઘરમાં ઘૂસી, એટલે કે દુશ્મન દેશના ઘરમાં ઘૂસી જે કરારો જવાબ આપવાનો છે, ડ્રોન હુમલો હોય, મિસાઇલ હુમલો હોય કે અલગ અલગ રીતે હુમલાનો વળતો પ્રત્યુત્તર પ્રહાર આપવામાં આવી રહ્યા છે. Gujarat ની જો વાત કરવામાં આવે તો Gujarat અત્યારે હાઈ એલર્ટ પર છે. ઘણા બધા જે ગતરોજ જમ્મુ કાશ્મીરના એરપોર્ટ પર તે લોકો દ્વારા હુમલો કરવામાં આવ્યો, ડિફેન્સ સિસ્ટમે આ તમામ જે હુમલો છે તે નિષ્ફળ બનાવ્યો છે. પરંતુ જમ્મુ કાશ્મીર પર ગતરોજ બ્લેકઆઉટ કરી દેવામાં આવ્યું હતું. ઘણા બધા એવા એરપોર્ટ છે જ્યાં બ્લેકઆઉટ કરવામાં આવ્યા છે. ઘણી બધી ફ્લાઇટો પણ રદ કરવામાં આવી છે. મહત્વની અપડેટ એ છે કે ધાર્મિક સ્થળોની સાથે સાથે એરપોર્ટ પર પણ ઘણી બધી રીતે બ્લેકઆઉટ કર્યા બાદ ફ્લાઇટો રદ કરવામાં આવી છે. સરહદ પર જે પરિસ્થિતિ સર્જાય છે તેને લઈને જ સરકાર હાલ અત્યારે એલર્ટ મોડ પર છે, લડી લેવામાં મૂડમાં છે. એક પછી એક ઉચ્ચ સ્તરીય બેઠક રક્ષામંત્રી સાથે જ ગૃહમંત્રી અને વડાપ્રધાન શ્રી કરી રહ્યા છે. વિદેશ મંત્રી એસ જયશંકરની ઈરાન સાથે પણ વાતચીત ચાલી રહી છે. હાલ અત્યારે હુમલાની પરિસ્થિતિ, યુદ્ધની પરિસ્થિતિ વચ્ચે એક પછી એક લગાતાર હુમલા થઈ રહ્યા છે. મળતી માહિતી મુજબ Gujarat ના જે દરિયાઈ વિસ્તાર છે, Gujarat નો જે દરિયાઈ કિનારો છે, સરહદી વિસ્તાર કહેવાય, ત્યાં પણ હાલ અત્યારે હાઈ એલર્ટ પર છે. એપિસેન્ટર ગણાય કે જે મેટ્રો સિટી ગણાય Gujarat ની અમદાવાદ, તેને પણ હાલ અત્યારે હાઈ એલર્ટ પર છે. ત્યાં પણ જે પ્રમાણે ગત રોજ આપણે કરાચી નું જે ક્રિકેટ સ્ટેડિયમ છે તે પણ ધ્વસ્ત કરી દેવામાં આવ્યું. જે હુમલો કર્યો તેનાથી લઈને પોર્ટને ઘણું બધું નુકસાન થવા પામ્યું હોય ત્યારે જે માહિતી એક પછી એક સામે આવી રહી છે, જેમાં અલગ અલગ Gujarat રાજ્યના અલગ અલગ શહેરોમાં પણ હાઈ એલર્ટ, વહીવટી તંત્ર, જિલ્લા તંત્ર પણ એલર્ટ મોડ પર છે. તમામ જગ્યા પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે. મહત્વની અપડેટ સામે આવી રહી હોય, યુદ્ધના ભણકારો, યુદ્ધની પરિસ્થિતિ વચ્ચે પાકિસ્તાનના પીએમ શાહબાઝ શરીફને પણ શિયાળ કહેવામાં આવ્યા છે. હાલ અત્યારે પાકિસ્તાન ગૂંઠણે નમી ગયું હોય તેવી પણ માહિતી છે. પોતાના જ પાડોશી દેશ પાસે લોન લઈ રહ્યા છે તેવી પણ સૂત્રો પાસેથી માહિતી સામે આવી છે. પાકિસ્તાની શેર બજારમાં જે શેર હોય તે પણ ગગડી રહ્યા છે. પાકિસ્તાનના વડાપ્રધાન તેઓ પણ કહ્યું હતું કે યુદ્ધ કરીએ, સામે જવાબ આપે તેવી કોઈ અમારા અત્યારે મૂડ નથી, પરંતુ જે પ્રમાણે તેઓ દ્વારા જે આ એક કાયર હુમલો કરવામાં આવી રહ્યો છે તેને લઈને વિદેશ મંત્રી એસ જયશંકરે પણ માહિતી આપી હતી કે તેમનો વળતો પ્રત્યુત્તર એટલે કે કરારો જવાબ હાલ અત્યારે આપી રહ્યા છે. સીડીએસ, સેના અધ્યક્ષ સાથે રક્ષામંત્રીએ પણ બેઠક કરી છે. અલગ અલગ ઉચ્ચસ્તરીય બેઠકો સામે આવી રહી છે. અત્યારે જસ્ટ 2-2:30 વાગ્યાના અરસામાં એક મોટી બેઠક જે રક્ષામંત્રી રાજનાથ સિંહ અને ગૃહમંત્રી અમિત શાહ સાથેની જે બેઠકો પૂર્ણ થઈ તેના પરથી લાગી રહ્યું છે હવે મિનિટે મિનિટેની અપડેટ, મિનિટે મિનિટેની જે સેનાઓ દ્વારા તૈયારી કરવામાં આવી છે, વળતા પ્રત્યુત્તર આપવામાં આવી રહ્યા છે. તેને લઈને જમ્મુના સાંબામાં 7 ઘૂસણખોરો એટલે કે જે આતંકવાદીઓ છે તેઓને ઠાર કરવામાં આવ્યા છે. એક પછી એક આતંકવાદીઓના જે મુખ્ય મથકો કહેવાય તેને પણ મિસાઇલ વડે અને ડ્રોન હુમલા વડે ધ્વસ્ત કરી દેવામાં આવ્યા છે. ભારતીય સેનાની એક મોટી સફળતા એક પછી એક લગાતાર સામે આવી રહી છે. ગત રોજ કહેવામાં આવે તો પાકિસ્તાનની એ આખરી રાત, એ અંતિમ રાત કહેવાતી હતી, કારણ કે ડ્રોન હુમલો જે પ્રમાણે કરવામાં આવ્યો, ઘણા બધા આતંકવાદીઓને ઠાર કરી દેવામાં આવ્યા. હાલ અત્યારે પાકિસ્તાન સૈન્ય છે તે પાકિસ્તાનમાં ઘૂસીને તેઓને એક વળતો, એક કરારો જવાબ આપી રહ્યું છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી, રક્ષામંત્રી, ગૃહમંત્રી અને વિદેશ મંત્રીની ત્રણે ત્રણ જે મુખ્ય અધિકારીઓ કહેવાય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીને ખભાથી ખભા મેળવી, સાથે વિપક્ષ પણ અત્યારે જોડાયું છે. કોંગ્રેસના પ્રમુખ મલ્લિકાર્જુન ખડગે સાથે રાહુલ ગાંધી પણ કહી રહ્યા છે કે અત્યારે કોઈ પ્રકારના વિપક્ષ કે પક્ષની વાત નથી કરવાની, પરંતુ દેશ પર જ્યારે આવી સંકટની પરિસ્થિતિ હોય ત્યારે ખભાથી ખભા મિલાવી અને સરકાર દ્વારા લેવામાં આવેલા નિર્ણયો, પ્રશાસન દ્વારા લેવામાં આવેલા નિર્ણયો, જે આપણી મિલિટરી છે, જે આપણી આર્મી છે, ત્રણે ત્રણ ફોર્સના તમામ જે જવાનો છે તેઓની પણ કામગીરીની સરાહના કરી છે, તેઓની પણ કામગીરીને બિરદાવી છે. શ્રીનગર જમ્મુ લેહની ફ્લાઇટો જે રદ કરવામાં આવી છે તે 10 મે સુધી આ તમામ ફ્લાઇટો રદની માહિતી સામે આવી છે. એક પછી એક ઉચ્ચસ્તરીય બેઠકો થઈ રહી છે. એક પછી એક હવાઈ હુમલો જે પાકિસ્તાન દ્વારા કરવામાં આવી રહ્યો છે તેને પણ ધ્વસ્ત, એટલે કે તેને પણ ડિફેન્સ સિસ્ટમ દ્વારા ક્રેક કરી અને આ હુમલાને નિષ્ફળ બનાવવામાં આવી રહ્યો છે. એક પછી એક હુમલાનો પ્રત્યુત્તર, વળતો પ્રત્યુત્તર પણ આપવામાં આવી રહ્યો છે. Gujarat રાજ્યના અલગ અલગ વિસ્તારો, જે પ્રમાણે રાજસ્થાન, પંજાબના પણ અલગ અલગ વિસ્તારો પર પાકિસ્તાન દ્વારા જે કરવામાં આવેલા હુમલાનો પ્રત્યુત્તર આપણે આપી રહ્યો છે. કોઈ જ પ્રકારનું નુકસાન હાલ અત્યારે સામે નથી આવી રહ્યું, પરંતુ પાકિસ્તાનની જે આ નાપાક હરકત છે તેને કરારો જવાબ આપવાનો વિદેશ મંત્રી એસ જયશંકર દ્વારા માહિતી સામે આવી રહી છે. આઈપીએલની મેચની વાત કરીએ તો તમામ આઈપીએલની મેચો પણ રદ કરવામાં આવી છે. આર્મી મુવમેન્ટ દ્વારા પણ હાલ અત્યારે એક્શન મોડમાં અલગ અલગ સિચ્યુએશનનો તાગ મેળવી અને કાર્યવાહી કરી દેવામાં આવી છે. વાંધાજનક પોસ્ટ કરનારાઓ ચાર સામે ફરિયાદ. સોશિયલ Media પર આર્મીને લગતા કે કોઈ પણ પ્રકારની ખોટી અફવા કે માહિતી આપવા બદલ પણ સરકાર હાલ તેના પર બાજ નજર રાખી રહી છે. સોશિયલ પ્લેટફોર્મ પર કોઈ પણ વાંધાજનક ટીકા ટિપ્પણી કે કોઈ પણ ખોટી માહિતી જો ફેલાતો હશો તો તેના પર પણ લીગલી કાર્યવાહી કરવામાં આવશે. પાકિસ્તાન સાથેના જે તણાવમુક્ત વાતાવરણની વચ્ચે સરકાર દ્વારા આ અલગ અલગ નિર્ણયો લેવામાં આવ્યા છે. Gujarat પોલીસ પણ સોશિયલ Media પર ચાંપતી નજર રાખી રહ્યા છે. ગઈકાલે ધર્મશાળા પર ચાલુ મેચ જે રમાઈ હતી તે અટકાવી દેવામાં આવી છે. અત્યારે હાલની માહિતી એ છે કે આઈપીએલ મેચ, સમગ્ર બધી જ આઈપીએલ મેચો બંધ કરી દેવામાં આવી છે. વાંધાજનક પોસ્ટ કરનાર ચાર લોકો સામે અત્યારે એફઆઈઆર પણ દાખલ કરી દેવામાં આવી છે. જો આપ અંધાધૂંધ રીતે કોઈ પણ નેગેટિવ કે ખોટી ઇન્ફોર્મેશન જાણ્યા અને જોયા વગર ફેલાવી રહ્યા છો, સોશિયલ પ્લેટફોર્મ પર વાયરલ કરી રહ્યા છો, ચેતી જજો. હાલ Gujarat પોલીસ સાયબરનો જે ટીમ છે તે પણ આપની તરફ, આપના પર બાજ નજર રાખી રહ્યું છે. આવી ખોટી કોઈ પણ પ્રકારની માહિતી ફેલાવશો નહીં, કારણ કે યુદ્ધની પરિસ્થિતિ વચ્ચે, ભારત પાકિસ્તાનના યુદ્ધની પરિસ્થિતિ વચ્ચે તણાવમુક્ત વાતાવરણ હોય તેવામાં ખોટી માહિતી આર્મી વિશે કે કોઈ પણ પ્રકારના ટીકા ટિપ્પણી કે ચર્ચા કરવા પર લીગલી એક્શન લેવામાં આવી રહ્યા છે. અત્યાર સુધી ચાર વ્યક્તિઓ સામે એફઆરઆઈ નોંધવામાં આવી છે. સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતે પણ એક મોટી બેઠક મળવા પામી છે. મુખ્યમંત્રી, Gujarat રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી સાથે સાથે જ દેશના ગૃહમંત્રી, રક્ષામંત્રી અને વિદેશ મંત્રી સાથે જે ચર્ચા વિચારણા કરી તેના પરથી લાગી રહ્યું છે કે Gujarat હાલ અત્યારે સુરક્ષિત છે. કોઈ પણ પ્રકારે પાકિસ્તાન દ્વારા કરવામાં આવેલા હુમલા તે સફળ નથી નીપજ્યા. રાજસ્થાન હોય, પંજાબ હોય કે પછી કચ્છના જિલ્લા, Gujarat ના કચ્છ જિલ્લાના જે દરિયાઈ વિસ્તાર છે ત્યાં ત્યાં હાલ અત્યારે એલર્ટ મોડ પર છે. માછીમારી કરવા પર પણ પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. આતંકવાદની સામે આજે લડાઈ ચાલી રહી છે. એક પછી એક વળતો પ્રત્યુત્તર ભારતના સૈન્ય તરફથી પાકિસ્તાનને આપવામાં આવી રહ્યો છે. ધીમે ધીમે તમામ જે એક્શન લેવામાં આવી રહ્યા છે, આપ સુધી આ તમામ અપડેટ પહોંચાડતા રહીશું. અમારી સાથે સ્પાર્ક ટુડે ન્યૂઝ પર જોડાયેલા રહો. કેમેરામેન ગૌતમ સાથે હું બિરેન, સ્પાર્ક ટુડે ન્યૂઝ.